સુરતના શહેરની આર્થિક ગુના નિવારણ શાખાએ ઊંચા વળતરની લાલચ આપીને રોકાણકારો સાથે લગભગ 1 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરનાર શાહ દંપતીની ધરપકડ કરી છે. શાહ દંપતીએ રોકાણકારોને ઊંચા વળતરની લાલચ આપી. ફરિયાદી મિલનભાઈ ભરતભાઈ ભાતિયાની ફરિયાદના આધારે આ દંપતી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં તારીખ 19/10/25ના રોજ ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપી દંપતી 18/11/22થી રોકાણકારોને આકર્ષવા માટે એક પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું. તેઓ રોકાણ પર 42 દિવસમાં જ 5%, 65 દિવસમાં 8% અને 100 દિવસમાં 12% જેવું ઊંચું વળતર આપવાની લોભામણી વાતો કરતા હતા. રોકાણકારોનો વિશ્વાસ જીતવા માટે આ કંપની એસઈબીઆઈ રજિસ્ટર્ડ ન હોવા છતાં પણ તેઓ એસઈબીઆઈમાં રજિસ્ટર્ડ હોવાનું ખોટું જણાવીને લોકોને ગેરમાર્ગે દોરતા હતા. હાર્દિક કુમાર અશોકભાઈ શાહ અને તેમના પત્ની પૂજાબેન શાહ છે, જેઓ શાહઝ ઇન્વેસ્ટમેન્ટ કંપનીના માલિક અને વહીવટ કરતા છે. પૈસા પરત માંગતા રોકાણકારોને જાનથી મારી નાખવાની ધમકી આપી. શરૂઆતમાં થોડા રોકાણકારોએ વળતર ચૂકવીને વધુ મોટા રોકાણો આકર્ષ્યા બાદ દંપતીએ ચૂકવણી બંધ કરી દીધી હતી. ફરિયાદની વિગતો મુજબ, ફરિયાદીના 3 લાખ અને અન્ય સાહેદોના 65,50,000 મળીને કુલ 98,50,000નું રોકાણ વળતર કે મુદ્દલ પરત કર્યા વિના ડૂબાડી દીધું હતું. જ્યારે ફરિયાદીઓને પોતાના રોકાયેલા રૂપિયાની ઉઘરાણી કરી ત્યારે આરોપી હાર્દિક શાહ ઉશ્કેરાઈ માત્ર ગાળાગાળી કરી હતી, પરંતુ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા. સીઆઈડી ક્રાઇમ દ્વારા દાખલ કેસમાં બંને આરોપી હાલ જેલમાં હતા. આરોપીનો કબજો સબજેલમાંથી મેળવી કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા.